મારું નામ પટેલ જલપાબેન વિજયભાઈ છે હું આંગણવાડીમાં અત્યારે ખેડા જિલ્લામાં આંગણવાડી જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું અમે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે રાખી છે કે અમે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમે ચાર તારીખે ચાર આઠ બે હજાર પચીસના રોજ અમે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રેલી અને આક્રોશ રેલી અને ધરણાનું વિચારી રહ્યા છીએ અને એ દિવસે અમે ધારણા અને રેલી લગભગ અમારી ખેડા જિલ્લામાંથી પાંચસો થી સાતસો બહેનો ત્યાં જશે અને રાજ્યમાંથી લગભગ વીસ કે બાવીસ હજાર બહેનો ત્યાં આવવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું અમારી પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે બીએલઓ કામગીરી અમને આપી છે એ બીએલઓ કામગીરીમાંથી અમને મુક્તિ આપો બધા અમારા ગુજરાત વડી અદાલતમાંથી જે અમને ચુકાદા ચુકાદો આવ્યો છે વડી અદાલતનો એનું પણ હજી અમને કોઈ અમલીકરણ આવ્યું નથી એનું અમલીકરણ અમને કરી આપો કે પછી આંગણવાડી જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે પડતી થતી હોય છે એ પડતી નથી થતી પછી અમારે એફઆરએસની કામગીરી એટલી હોય છે કે એફઆરએસની કામગીરી કરવામાં પણ અમને બહુ જ તકલીફ પડે છે પછી જે અમારું મહેનતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે પછી અમારે જે વર્કર અને હેલ્પરની ખાલી જગ્યાઓ પડી છે એ પણ અમારે અંદર પૂરવાની ચાલે છે એટલે અમે આ પાંચ અમે સાત માગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધારણાનું આયોજન કરેલું છે

અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સરકારની સામે એક આક્રોશ રેલી તરીકે એક આક્રોશ રેલી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ માટે આ પત્રકાર પરિષદ છે કે અમારું આયોજન શું છે એ માંગણીઓ છે જેના માટે આ આયોજન કરવાની ફરજ પડી છે અમને એટલા માટે આ પત્રકાર પરિષદ બોલાવવામાં આવેલી છે ગુજરાત રાજ્યમાંથી ઓછામાં ઓછી પંદરથી વીસ હજાર બહેનો જોડાશે અને એ સાથે ભારતીય મજદૂર સંઘને સંલગ્ન જેટલા પણ યુનિયનો છે એ પરિવહન આવી ગયું પાણી પુરવઠા આવી ગયું આંગણવાડી મધ્યાહન ભોજન આશા વર્કર યુનિયન આ તમામ યુનિયનના તમામ કાર્યકરો પણ એમાં જોડાવાના